CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. લુટેરી દુલ્હનને પકડી પાડતી ગીર સોમનાથ પોલીસ. ગીર સોમનાથ ક્રાઈમ બ્રાન્ચે લુટેરી દુલ્હન ગેંગના કારસ્તાનનો પર્દાફાશ કરી ગેંગની ત્રણ મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે રાજકોટના મુખ્ય સૂત્રધાર રિયાઝને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે. સુત્રાપાડાના હરણાસા ગામના યુવકને શિકાર બનાવી એક પોઈન્ટ ચોવીસ લાખ પડાવી લીધા હતા અને લગ્નના બાર દિવસમાં જ દુલ્હન કપડા, મોબાઈલ અને રોકડ લઈને અડધી રાત્રે ફરાર થઈ જતા યુવકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા સમયથી લૂંટેરી દુલ્હનના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને આવી લૂંટેરી દુલ્હનની ગેંગને પકડી પાડવામાં સફળતા મળી છે. આ મામલે ગીર સોમનાથ એએસપી જીતેન્દ્ર અગ્રવાલે પત્રકાર પરિષદ યોજીને માહિતી આપતા જણાવ્યું કે સુત્રાપાડાના હરણાસા ગામના અજય સોલંકી નામનો યુવક અપરિણિત હોય અને લગ્ન કરવા માટે યુવતીની શોધમાં હતો. તે દરમિયાન તેનો પરિચય દલાલીનું કામ કરતા સુત્રાપાડાના કોડી નરસિંહ વાજા સાથે થયો હતો અને ત્યારબાદમાં જુનાગઢના શમીમબેન ઉર્ફે સીમાબેન ખેમરાજ જોશી અને દીપકભાઈ હીરાલાલ નાગદેવનો સંપર્ક થયો અને ત્યારબાદ આ ત્રણેય દલાલોએ રાજકોટના રિયાઝ કરીમભાઈ મિર્ઝા અને કોમલ ઉર્ફે મુસ્કાન રિયાઝભાઈ મિર્ઝાનો સંપર્ક કરાવ્યો. આ તમામ લોકોએ કાવતરું કરી ફરિયાદી અજય પાસેથી કુલ એક પોઈન્ટ ચોવીસ લાખ લઈ દલાલ રિયાઝે પોતાની સાથે લાવેલ કૌશરબાનુ વાઇફ ઓફ અશરફ યુસુફ કાંસીનો રિંકલ અનિલભાઈ પંડ્યા નામનું ખોટું આધાર કાર્ડ તથા લિવિંગ સર્ટી બનાવી ખોટા દસ્તાવેજો ઊભા કરી નોટરી મારફતે અમરેલી જિલ્લાના બાટવા દેવડી ગ્રામ પંચાયત ખાતે લગ્ન નોંધણી કરાવી હતી, જેમાં તમામ દલાલોએ સાક્ષી તરીકેની પોતાની સહી કરી આપી અને ત્યારબાદ આ કૌશરબાનુ ફરિયાદીના હરણાસા ગામે ઘરે દસ દિવસ રોકાયા બાદ ફરાર થઈ ગઈ હતી. જે બાબતે ફરિયાદીએ આ દલાલોનો સંપર્ક કરતા તેઓ દ્વારા ખોટા ગુનામાં સંડોવી દેવાની ધમકી આપવામાં આવી અને પોતે આપેલ પૈસા બાબતે કોઈ જવાબ આપ્યો ન હતો. ત્યારે આ ઘટના અંગે ભોગ બનનાર યુવકે પોલીસને ફરિયાદ અરજી આપતા ગીર સોમનાથ એલસીબીના in charge police inspector A B Jadeja તથા police sub inspector A B Vora અને સ્ટાફના A S I Ramdevsinh Jadeja, police head constable Bhupendrasinh ચાવડાએ technical analysis તથા હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ કરતા ફરાર થયેલ યુવતી કૌશરબાનુ ઉર્ફે રિંકલ અનિલભાઈ પંડ્યા, જે રહેવાસી વિરમગામ, જિલ્લો અમદાવાદ વાળીને નવસારી ખાતેથી શોધી કાઢી આ છેતરપિંડીમાં મદદગારી કરનાર અન્ય દલાલ કોમલ ઉર્ફે મુસ્કાન રિયાઝ મિર્ઝાને આણંદ ખાતેથી તથા શમીમબેન ઉર્ફે સીમાબેનને જુનાગઢ ખાતેથી અને નરસિંહભાઈ વાજાને સુત્રાપાડા ખાતેથી શોધી કાઢી આ ગુનાના કામે ધરપકડ કરી છે. સમગ્ર પ્રકરણમાં આરોપીઓએ મુસ્લિમ પરિણીતા કૌશર બાનુનું હિન્દુ યુવતી તરીકે બનાવટી આધાર કાર્ડ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું અને મેરેજ સર્ટિફિકેટ પણ બનાવી આપ્યું હતું. આ ગેંગ દ્વારા અન્ય વધુ યુવકોને પણ શિકાર બનાવી લાખો રૂપિયા ખંખેર્યા હોવાની વિગતો સામે આવતા પોલીસ દ્વારા આરોપીઓને રિમાન્ડ પર મેળવી વધુ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવશે.
હાલ તો આ ગુના સબબ સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં છ આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જેમાં લગ્ન કરવા માટે ખોટું નામ રિંકલ અનિલભાઈ પંડ્યા ધારણ કરનાર નવસારી જિલ્લાના વાંસદા ગામે રહેતી લૂંટેરી દુલ્હન કૌશરબાનુ વાઇફ ઓફ અશરફ યુસુફ કાંત્રી મુસ્લિમ, ઉંમર વર્ષ બત્રીસની તેમજ મુખ્ય સૂત્રધાર રાજકોટના રિયાઝની પત્ની મુસ્કાન વાઇફ ઓફ રિયાઝ કરીમભાઈ મિર્ઝા તેમજ જુનાગઢની દલાલ શમીમબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ ખેમરાજ હરિપ્રસાદ જોશી તથા સુત્રાપાડાના દલાલ નરસિંહભાઈ ઓઘડભાઈ વાજાને પોલીસે ઝડપી લીધા છે. જ્યારે મુખ્ય આરોપી રાજકોટનો રિયાઝ કરીમ મિર્ઝા તેમજ જુનાગઢના નાગદેવ દીપક કુમાર હીરાલાલ ફરાર થઈ જતા આ બંને આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે. રિપોર્ટર કલ્પેશ દેવળિયા, ગીર સોમનાથ.
અ, સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જૂનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌસરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ અ, અ, વિશ્વાસ અ, અ, વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ અ, ફરિયાદીને વિશ્વાસ આવી જતા જૂનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા. આ પ્રકરણની અંદર તેઓએ અ, કૌસરબાનુના રિંકલ અનિલભાઈ પંડ્યા તરીકે આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને લગ્ન નોંધણી માટે તે ડોક્યુમેન્ટ આપેલા હતા. એ અત્યારે તપાસનો વિષય છે અને તપાસ એની ચાલુ છે, ત્યારબાદ જ એમાં કંઈ ચોક્કસપણે કહી શકાશે. કુલમાં કુલ છ આરોપીઓ છે, જે મેં કીધું એ રીતે નરસિંહભાઈ વાજા, અ, નાગદેવ દીપક, સમીબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ હેમરાજ હરિપ્રસાદ, મુસ્કાનબેન અને જે અ, મુસ્કાનબેન છે તે રિયાઝના વાઇફ છે અને રિયાઝ અને મુસ્કાન આમાં બે મુખ્ય કાવતરું કરવાવાળા છે. જે કોચરબાનુ છે તે અ, અ, નવસારીના છે. રિયાઝ જે છે તે અ, રાજકોટનો છે, મુસ્કાન પણ રાજકોટના છે, સમીબેન જૂનાગઢના છે, અ, નાગદેવ દીપકભાઈ તે જૂનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સુત્રાપાડાના છે. અને જે પત્ની તરીકે જે હતી તેણે એક સોનાનો જે અ, નાકમાં પહેરવાનો દાગીનો આવે છે તે અને એનો મોબાઈલ ફોન લઈ લીધેલો.
અને કુલ ટોટલ આરોપી કેટલા છે સર?
છ આરોપી છે.
સર, આ આરોપીએ આગળ ટાર્ગેટ બનાવ્યા છે કે નહીં?
એ અત્યારે તપાસમાં અમારી ચાલુ છે અને એમાં કંઈક ખુલશે તે પ્રમાણે. આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન, એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે, જેઓ વિશ્વાસુ હોય છે, જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે. જ્યારે બીજી રીતે દલાલો થ્રુનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે. એટલે જ્યારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈપણ પ્રકારના બનાવ બને અથવા છેતરપિંડી થાય તો પોલીસના ધ્યાને મૂકવું જોઈએ, જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું.